આમ આદમી પાર્ટીના ધારાસભ્ય 3 દિવસ માટે જામીન પર બહાર આવતા વડોદરામાં આપના કાર્યકરો દ્વારા ચૈતર વસાવાનું અભિવાદન કરાયું. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લાંબા સમય સુધી જેલવાસ તથા કેટલીકવાર જામીન ટળવ્યા બાદ હવે કોર્ટે 3 દિવસના જામીન પર મુક્ત કર્યા છે, ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરા ખાતે આવ્યા હતા, જ્યાં તેઓનું આમ આદમી પાર્ટીના વડોદરા શહેરના પદાધિકારીઓ અને કાર્યકરો દ્વારા ઉમળકાભેર આવકાર આપવામાં આવ્યો હતો.
ચૈતરભાઈ આજે પેરોલ જામીન ઉપર જ્યારે બહાર આવ્યા છે તો એક ખુશીની લાગણી છે કે આજે એમના જનતાના પ્રશ્નો વિધાનસભાની અંદર એ ઉઠાવી શકશે અને કોર્ટનો જે પણ નિર્ણય છે એને અમે વધાવીએ છીએ અને આશા છે કે આગામી દિવસોની અંદર ચૈતરભાઈને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને જનતાની સમક્ષ આવીને જનતાના પ્રશ્નોને વાચા આપે એવી અમે એક આશા બી વ્યક્ત કરીએ.
તેમના મત વિસ્તાર અને આજુબાજુના તમામ લોકોનું તેમને સમર્થન છે. માનો છો કે આજે જે પ્રકારે તેમને આ તક મળી છે તો તેમને લોકોએ જે ચૂંટાઈને મૂક્યા છે એને ન્યાય આપશે?
બિલકુલ, જે રીતે ચૈતરભાઈએ જનતાનું જે જન સમર્થન છે એ જોતા દેખાઈ આવે છે કે આજે જનતાની વચ્ચે રહેનારો આ એક નેતા છે અને એક એવા નેતા છે કે જેમને હર હંમેશ જનતાના પ્રશ્નોને વાચા આપી છે. સડકથી લઈને સદન સુધી હંમેશા એમને લડતો આપી છે. આંદોલનકારી જેટલા પણ લોકો છે તમામ લોકોની સાથે ખભેથી ખભો મુકાવી અને તમામ આંદોલનોની અંદર ચૈતરભાઈએ મહત્ત્વની ભૂમિકા પણ ભજવી છે અને જનતાને ન્યાય મળે એ હેતુસર એમને તમામ પ્રયાસો પણ એમને આગામી દિવસોમાં કર્યા છે.
આજે તારીખ પણ છે, શું કહેશો તે?
અમને આશા છે કે આજે કોર્ટમાંથી એમને રેગ્યુલર જામીન જે છે એની જે તારીખ છે એ પણ એમને મળી જાય અને ન્યાયિક તંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો છે કે ચૈતરભાઈને ચોક્કસ ન્યાય મળશે.
આપનો પરિચય?
પિયુષ પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી.